મેથી મેથી આપણા બધાના રસોડાની અંદર રહેલી એક ચમત્કારિક ઔષધિ છે, પણ આ ચમત્કારિક ઔષધિ મેથીને આપણે સિરિયસલી નથી લેતા અને એનો ઉપયોગ પણ નથી કરતા. આનું કારણ એ છે કે આપણને મેથી ખાવાના અદ્ભુત ફાયદાઓ જ નથી ખબર. આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ મેથીના ફાયદાઓ કયા કયા છે, મેથી ક્યારે, કેવી રીતે અને કેટલા પ્રમાણમાં ખાવી જોઈએ અને મેથી કોણે ન ખાવી જોઈએ. આ બધું જ જાણવું તમારા માટે, તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે, એટલે વિડીયોને એન્ડ સુધી તમારે જોવાનો જ છે. વિડીયો આગળ જોતા પહેલાં જો તમે મારો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલવાનું નથી. જો મેથીના થોડા દાણા તમે તમારા રૂટીન લાઈફની અંદર ખાઈ લેશો તો તમે ઘણી બધી બીમારીઓથી બચી જશો. મેથી દાણા જે છે એ પૌષ્ટિક તત્વોથી ભરપૂર છે. મેથીની અંદર એન્ટીઓક્સિડન્ટ અને ફાઇટોકેમિકલ્સ છે, મિનરલ્સ છે અને બીજું કે મેથીની અંદર બધા જ પ્રકારના પોષક તત્વો છે જે આપણી બોડીને જોઈએ છે. મેથીની અંદર carbohydrate, protein, fibre, vitamin A, vitamin C, vitamin B complex, calcium, magnesium, copper, zinc, selenium, phosphorus ખૂબ જ સારી માત્રામાં રહેલા છે. મેથી ખાવાના ફાયદાઓ. ડાયાબિટીસ, જે આજની તારીખમાં આપણા દેશની સૌથી મોટી બીમારી બની ગઈ છે અને લગભગ બધાના ઘરમાં એક વ્યક્તિ તો એવું હશે જ જેને ડાયાબિટીસ થયો હોય. એટલે જો તમે મેથીનો રેગ્યુલર ઉપયોગ કરશો તો તમને ડાયાબિટીસ બિલકુલ નહીં થાય અને જો ડાયાબિટીસ થઈ ગયો હશે તો એ હંમેશા કંટ્રોલમાં રહેશે. મિત્રો, ડાયાબિટીસ બાદ આજકાલ સૌથી વધારે કોમન બીમારી જોવા મળે છે એ છે હાર્ટને લગતી બીમારી, જેવી કે હાર્ટ એટેક. હાર્ટ એટેક થવાનું મુખ્ય કારણ શરીરની અંદર કોલેસ્ટ્રોલ અને ટ્રાયગ્લિસરાઇડનું વધી જવું છે. તો મેથી દાણા શરીરની અંદર વધેલા કોલેસ્ટ્રોલ અને ટ્રાયગ્લિસરાઇડને પણ ઓછું કરે છે. આપણા બોડીની અંદર જે બેડ કોલેસ્ટ્રોલ હોય છે એને ઓછું કરે છે અને સારા કોલેસ્ટ્રોલને વધારે છે આ મેથીના દાણા. મેથીના દાણા બ્લડ પ્રેશરને પણ કંટ્રોલમાં રાખે છે. મિત્રો, મેથી આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમની અંદર પણ ખૂબ જ સારા રિઝલ્ટ આપે છે, એટલે કે એ તમારા પાચન તંત્રને મજબૂત બનાવશે. જો આપણું પાચન તંત્ર સારું હશે તો આપણે જેટલું પણ ખાવાનું ખાઈશું એ સારી રીતે પચી જશે અને કબજિયાત જેવી પ્રોબ્લેમ આપણાથી દૂર રહેશે. લીવરની કાર્યક્ષમતાને વધારે છે, જેથી લીવર સારી રીતે કામ કરે છે. મિત્રો, મેથી જે છે એ આપણી કિડનીને પણ હેલ્ધી રાખે છે. જો તમે તમારું વજન ઓછું કરવા માંગો છો તો મેથી દાણા તમને ખૂબ જ હેલ્પ કરશે, કેમ કે મેથી દાણા તમને વારંવાર જે ભૂખ લાગવાની ઈચ્છા થાય છે એને ઓછી કરે છે. મેથી ખાવાથી ધીરે ધીરે તમારા શરીરની અંદરની જે ચરબી હોય છે એ બળવા લાગે છે, પીગળવા લાગે છે, જેના લીધે તમારું વજન ધીમે ધીમે ઓછું થવા લાગશે. મિત્રો, મેથી જે છે તે આપણા શરીરની અંદર વાત અને કફને ઓછું કરે છે. આપણા બોડીની અંદર સાંધાના જેટલા પણ દુખાવા હોય છે એ વાતના વધી જવાથી થાય છે. સાંધાના દુખાવા જેમ કે ઘૂંટણનો દુખાવો, કમરનો દુખાવો, કોણીનો દુખાવો, માંસપેશીઓનો દુખાવો, એ બધા સાંધાના દુખાવામાં મેથી જબરજસ્ત રિઝલ્ટ આપે છે. જો તમે વર્ષમાં ફક્ત એક જ વાર શિયાળાની સિઝનમાં મેથી ખાઈ લેશો તો આખું વરસ તમે સાંધાના દુખાવામાં રાહત રહેશે. મેથી આપણી સ્કિનને પણ ગ્લો આપે છે, એનર્જી આપે છે. આ સિવાય જેમને વાળને લગતી કોઈ પ્રોબ્લેમ છે, જેમ કે વાળ ખરવા, વાળની અંદર ડેન્ડ્રફ થઈ જવો, તો આ સમસ્યાને પણ દૂર કરે છે. મેથીનો પેક વાળમાં રેગ્યુલર લગાવવાથી તમારા વાળ લાંબા, સિલ્કી અને હેલ્ધી બનશે, કેમ કે મેથીની અંદર એ બધા જ ન્યુટ્રિયન્ટ્સ છે જે એક હેલ્ધી હેર માટે જોઈએ છે. આ સિવાય પુરુષોની જે શારીરિક ક્ષમતા છે એને પણ વધારે છે. પુરુષોની અંદર ટેસ્ટોસ્ટેરોન હોર્મોનને વધારવાનું કામ કરે છે મેથી. ફિમેલ ઇશ્યુઝ જેટલા પણ છે એની અંદર મેથી ચમત્કારિક રિઝલ્ટ આપે છે. જેમને પીરિયડ સમયે ખૂબ જ દુખાવો થાય છે, પીરિયડ નિયમિત નથી આવતા, ગર્ભાશયને લગતી કોઈ બીમારી છે, તો આ બધી સમસ્યાને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે મેથી. એવી જ રીતે એવી સ્ત્રીઓ જે પોતાના બાળકને સ્તનપાન કરાવે છે, એ સ્ત્રીઓ જો રેગ્યુલર મેથીનું સેવન કરે છે તો એમને દૂધ વધારે માત્રામાં આવે છે અને બાળકને દૂધ પર્યાપ્ત માત્રામાં મળી રહે છે. મિત્રો, આ તો આપણે જોયા મેથીના ચમત્કારિક ફાયદાઓ. હવે આપણે જાણીશું કે મેથીને ક્યારે ખાવી જોઈએ અને ક્યારે ન ખાવી જોઈએ. સૌથી પહેલી વાત કે મેથીની જે તાસીર છે, પ્રકૃતિ છે, એ ગરમ હોય છે, એટલે શિયાળાની ઋતુમાં મેથીને વધારે ખાવી જોઈએ. શિયાળાની સિઝન આવે એટલે તમે મેથીના લાડુ કે મેથી પાક બનાવીને ખાઈ શકો છો. મેથીનો પાવડર પણ ઉપયોગમાં લઈ શકો છો અથવા આખી મેથીને પણ ખાઈ શકો છો. મેથીની ભાજી પણ જો ખાવામાં આવે તો ખૂબ જ ફાયદો કરે છે. શિયાળાની સિઝન હોય ત્યારે તમે મેથી દાણાને ત્રણ મહિના સુધી લઈ શકો છો. બાકીની સિઝન જેમ કે ઉનાળો અને વરસાદની સિઝનમાં તમારે પંદર દિવસ મેથી લેવાની છે અને પંદર દિવસ ગેપ કરીને ફરી મેથી ચાલુ કરવી. એ રીતે તમે મેથીને લઈ શકો છો. જો તમે ઉનાળામાં મેથીને વધારે પ્રમાણમાં ખાશો તો એ તમને નુકસાન કરી શકે છે, કેમ કે મેથીની તાસીર ગરમ હોય છે, જે આપણા શરીરમાં પિત્તને વધારવાનું કામ કરે છે. જો તમે ઉપરની કોઈ પણ પ્રોબ્લેમ માટે મેથી લેવા માંગો છો તો તમારે રાત્રે એક ચમચી મેથીના દાણા લેવાના છે. આ મેથીના દાણાને સારી રીતે ધોઈ લેવાના છે. પછી તમારે એક ગ્લાસ હુંફાળું પાણી લેવાનું છે અને આ પાણીની અંદર એક ચમચી ધોયેલા મેથીના દાણા નાખીને ઢાંકીને મૂકી દેવાનું છે. આખી રાત મેથી દાણાને પાણીની અંદર પલાળી રાખવાના છે. જ્યારે તમે સવારે ઉઠો એ પછી નિત્યક્રમ પૂરો કરી નૈના કોઠે આ પાણીને પી લેવાનું છે અને મેથીને સારી રીતે ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. જો તમે આ રીતે મેથીને ખાશો તો તમને મેથીના મેક્સિમમ બેનિફિટ મળશે. અહીં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે મેથીનું પાણી અથવા મેથી લો ત્યારે એના ખાધા પછી ત્રીસથી ચાલીસ મિનિટ સુધી તમારે કંઈ જ ખાવા પીવાનું નથી. ખાસ તો તમારે ચા ન પીવી જોઈએ, કેમ કે મેથીની સાથે ચા પીવામાં આવે તો બોડીને જે ફાયદાઓ મળવા જોઈએ એ મળતા નથી. મેથી કોણે ન ખાવી જોઈએ? એવા લોકો જેમને એસિડિટીની પ્રોબ્લેમ વારંવાર થતી હોય, પિત્તની તકલીફ હોય, હાર્ટ બર્ન થાય છે, અલ્સરની સમસ્યા છે, પેટની લાંબા સમય સુધી દવા ચાલુ છે, એ બધાએ મેથી ન લેવી જોઈએ. એવી વ્યક્તિ જેમનું ડાયાબિટીસ લો રહેતું હોય, બ્લડ પ્રેશર લો રહેતું હોય, એમણે પણ મેથી ન લેવી જોઈએ, કેમ કે મેથી સુગર લેવલને અને બ્લડ પ્રેશરને ઓછું કરી દે છે. જેમને થાઇરોઇડની દવા ચાલી રહી છે એમણે પણ મેથી ન ખાવી જોઈએ. પ્રેગ્નન્ટ મહિલાઓ અને બાળકોએ પણ મેથી ન લેવી જોઈએ.